દક્ષિણ Gujarat વીજ કંપની દ્વારા આજરોજ ભરૂચ જિલ્લાના હાંસોટ તાલુકામાં મોટા પાયે વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. દક્ષિણ Gujarat વીજ કંપનીની 37 ટીમો દ્વારા હાંસોટ તાલુકાના ઇલાવ, સાહોલ, બાલોદા, ઓભા, આસરમા અને પાંજરોલી, સુણેવ તેમજ અણિયાદરા સહિતના કુલ 22 ગામોમાં વહેલી સવારથી જ વીજ ચેકિંગ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. વીજ કંપનીના અધિકારીઓ અને કર્મચારીઓએ કુલ 1973 વીજ કનેક્શન તપાસ્યા હતા, જે પૈકી 53 કનેક્શનમાં વીજ ચોરી બહાર આવી હતી. દક્ષિણ Gujarat વીજ કંપની દ્વારા કુલ રૂપિયા 26.86 લાખની વીજ ચોરી ઝડપી પાડવામાં આવી હતી અને ગ્રાહકોને દંડ ફટકારવામાં આવ્યો હતો. વીજ ચેકિંગ સમયે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ બંદોબસ્ત પણ સાથે રાખવામાં આવ્યો હતો. દક્ષિણ Gujarat વીજ કંપની દ્વારા મોટા પાયે ચેકિંગ હાથ ધરાતા વીજ ચોરી કરતા લોકોમાં ફફડાટ ફેલાયો હતો.